એક રાજ હતું એમાં ત્યારે લોકશાહી નહોતી પણ આ ક્રમ તે દી ચાલુ થયેલો ઈ રાજમાં એવું હતું કે રાજાને પાંચ વર્ષ જ રાજ કરવાનું પાંચ વર્ષ પૂરા થાય એટલે ગામ આખું ભેગું થાય અને હાથી જેની માથે કળશ સાહેબ ઢોળે ઈ નવો રાજા પછી જે એને ભાઈ રાજા થાય એટલે પહેલું કામ શું કરવાનું પાછું ખબર તમને આમ થોડું અજુગતું લાગશે આ વાત પહેલું કાર્ય જ્યારે એ રાજા થાય એને રાત તિલક થઈ જાય ગાદીએ બેસી જાય એટલે પહેલું જ કામ એને કરવાનું એની પેલા જે રાજા હતો એને બંધી બનાવવાનો એને બંધી બનાવવાનો આખી બજારમાં ફેરવવાનો અને એની ઈ ગામની બાજુમાં એક બહુ મોટી નદી હતી અને નદી સામે કાંઠે એક ભયાનક જંગલ હતું અને જંગલમાં માનવ ભક્ષી પક્ષીઓ પ્રાણીઓ આ બધા રહેતા હતા સિંહ પક્ષી ઉપાડી જાય પ્રાણી ઉપાડી જાય આવા માનવ ભક્ષી બધા અહીંયા રહેતા હતા એટલે ઈ જંગલમાં રાજાને રાજા ને એટલે બીજી વાર પાછો ગામમાં નો આવે આ સિસ્ટમ કરી ધ્યાનથી આંબળજો આ વાત હવે આપ જાણીએ કે એ રાજાને જ્યારે બાંધી નીકળે એટલે બે બે પ્રકાર જોવા મળતા હતા કોઈ રાજાને બાંધી નીકળે તો સાહેબ પ્રજા રોતી હતી અરે રે પાંચ વર્ષ આપણું કેવું કામ કર્યું અમુક ને નીકળે બાંધીન એટલે પ્રજા પાછળ દેકારો કરતી હતી ધૂળ ઢેફા ઉડાડતા હતા અને ઓલો કગડા કરે કે મને મૂકી ગયો મને મૂકી ગયો હું ગામમાં નહીં રહું બીજી વાર નહીં આવું પણ મને મૂકી ગયો આવી પરિસ્થિતિ પાંચ પાંચ વર્ષે બનતી આ હવે એમાં એક વર્ષ પૂરા કર્યા બીજા રાજા બન્યા ત્યારે આને જયારે બંધી બનાવવામાં આવ્યો ત્યારે રાજા એ કીધું કે તમારે મને બંધી બનાવવાની જરૂર નથી આપ કયો ને હું ચાલીશ હું ભાગીશ નહીં અને સાહેબ રાજા ખુલ્લા હાથે એમ કેવાય કે બજાર માલી નીકળે છે પબ્લિક એને પગે લાગે છે અરે રે દેવ જેવો રાજા આપણું કેટલું કામ કરેલું દેવ જેવો રાજા એમ કેવાય પણ હસતા મુખે દરેક રાજાઓ રડતા હતા જેને બંધન બાંધતા હતા ત્યારે રાડ્યો નાખતા હતા આ એક પહેલો એવો રાજા હતો કે હસતો થો પબ્લિક નું અભિવાદન સ્વીકારતો જતો થો પ્રજાને દુઃખ હતું કરે રે આ રાજાને હમણાં જંગલમાં મૂક્યાવશે આવશે ઓ દેવ જેવો રાજા આપણે ગુમાવશું પણ રાજાના મોઢા ઉપર સાહેબ કડકસલી નોતીઓ ગામને આચાર્ય રાજા જે નવો બીનો એને આચાર્ય કા પહેલો એવો માણસ છે કે હસતો હસતો જાય છે એને મોતની જરા પણ બીક નથી બીજા પૂછે તો ટૂકો જવાબ આપી દે કે હારું જીવ્યો છે ને જગત માલી વિયો જાય તમારા હૃદયમાંથી જવાનો કે નહીં તક તો એનું મને ગૌરવ છે પણ ઘટના ક્યારે ઘટી કે જે નૌકામાં જયારે બેસાડતા ઓલા નાવિક જે છે એ હામે કાંઠે ઉતારી દે તો એ પેઢીઓ થી નાવું હકારતો હતો એ માણા એના પહેલો એવો રાજા જોયો કે નૌકાની અંદર બેઠો બેઠો પણ ગીત ગાતો હતો ચારે ઓલો નૌકા એ કીધું કે વડીલ હવે તો તમે રાજા છો નહીં પણ હવે વડીલ તરીકે હું તમને એટલું કહું મારા જીવનની પહેલી આ ઘટના છે કે આવી રીતે ગીત ગાતો ગાતો માણસ એમ કેવાય કે હામાં જંગલમાં જાતો હોય તમને મોતનો ડર નથી બિલકુલ નહીં અર્થ અર્થ એટલો કે જરા તમે કાન માંડો ને નૌકા વાળા કાન માંડ્યા તો સાહેબ હામા કાંઠે નોબતું વાગતી હતી ઢોલ વાગતા હતા કે મહારાજ આ શું કે હું જયારે હું રાજા બન્યો ત્યારે મેં પહેલું જ કાર્ય એ કર્યું કે મારા રાજમાં અને આ જંગલમાં સ્વચ્છતા અભિયાન થાય ચોખાવ થાય એટલે જંગલ પણ ચોખ્ખું કર્યું મારું નગર પણ ચોખ્ખું કર્યું અહીંયા ઉદ્યોગો લાવ્યા મેં સામા મેં એક આખું નગર વસાવ્યું બાર થી માણસો લાવ્યો અને એવા ભણેલ કલેલ માણસો નું આખું મેં નગર તૈયાર કર્યું ત્યાં ઉદ્યોગ લાવ્યો બે વર્ષ થયા એટલે મારું નગર તૈયાર થઈ ગયું ત્રણ વર્ષે ત્યારે એટલું બધું ઉત્પાદન કરે છે કે ઈ પ્રજાને એમ છે કે પાંચ પાંચ વર્ષથી આપણે આ નગરમાં રહી છીએ પણ આપણો રાજા આવ્યો નહીં અને આજ ઈ માણસોને મારી વાત છે કે આપણો રાજા આવી રહ્યો છે આપણો રાજા આવી રહ્યો છે હું આ રાજમાલી નીકળી ગયો પણ હામે તો મારું કાયમ માટેનું રાજ છે મારો કહેવાનો અર્થ એ છે કે આ નામ રહંતા ઠાકરા નાણાં નહીં રહંત કીર્તિ હુંડા કોટડા પાડ્યા નહીં પડંત સાહેબ હાથમાં જ્યારે એમ કહેવાય કે જે કાંઈ આપણી પાસે સત્તા સંપત્તિ જે કાંઈ હોય એનો વધુ ઉપયોગ કરીને જે માણસ વયો જાય એને જગત કોઈ દિવ ભૂલતું નથી કોઈ દિવ નથી ભૂલતું ને એક છોકરાને બાપાએ કીધું બટા હું ગુજરી જાવ ને તો એક કામ કરજે નહીં કે હું બાપા કહો નહીં અમુક તો ગુજરવાની વાત જ હોય ને એક ભાઈ નિમાણા બેઠા હતા ને એકદમ મોઢું હામ આમ ગયેલા લેમ્પ જેવું હતું તેને પૂછ્યું કે કેમ ભાઈ હાવ નારાજ બેઠા છો એ કે મારા બાપુજી ગુજરી ગયા તા ઓલો કે પહેલી વાર તારા બાપાએ સારું કામ કર્યું આખી જિંદગીમાં પહેલું વહેલું કોઈ તારા બાપાએ સારું કામ કર્યું ત્યાં ગુજરી ગયા એ બાકી તારા બાપે આખા ગામના ટકા જ કર્યા તા ઓલો બેઠો બેઠો કે હા હસી વાત આખા ગામના ટકા મારા બાપાએ કર્યા જશે તા કેમ તા કે આ જો કરવો પડ્યો જાતા જાતાય મારો બાપ મારોય કરતો ગયો એટલે ભાઈ એના છોકરા એને કીધું કે હું ગુજરી જાઉં ત્યારે બધા કામ કરજે તું શું એ કે આ મારા આ ટૂટલા બૂટ અને આ ટૂટલા મોજા મેં પહેલી વાર બેટા લીધેલા ને જ્યારે હું ઓલો થયો ત્યારે મેં પહેલી વાર આ બૂટ મેં લીધેલા એટલે મને મારી જૂની યાદી છે એટલે હું ગુજરી જાઉં ત્યારે મને સેલઈ પહેરાવી દેજો કઈ વાંધો ને બાપા સમય જતા એ દાદા ગુજરી ગયા એટલે એના દીકરાએ કીધું જે વડીલો હતા પંડિતો બેઠા હતા કે આ બુટ ને આ મોજા અમારા બાપા ને પહેરાવાના છે મારા બાપા ઈચ્છા હતી તો બધા કે ભાઈ શરીરમાં કઈ વસ્તુ લગાડાય નહીં ખાપણ સિવાય આને કઈ દેવાય નહીં વિધિ વિધાન ના પાડે સંસ્કાર અગ્નિ સંસ્કાર છે આ એક સંસ્કાર છે આપણા જીવનના એમાં આવું તૂટલું ફૂટલું કઈ કોઈ વસ્તુ હાથમાં વાળી વીટી ન હોવી જોઈએ પાંચ ગામના વડીલોએ કીધું કે એના છોકરાની ઈચ્છા હોય તો શીખો ને તક ન શીખાય ભાઈ તા એના બાપાની સીઠી નીકળી એન બાપાએ સીઠીમાં લખ્યું હતું કે બેટા તૂટલા મોજાય જો હારિયા ન આવતા હોય તો સંપત્તિ ક્યાંથી હાર્યા આવશે માટે હારો સમય મળે ને તો જગતમાં સારું કામ કરતો જાજે જેથી કરીને જગત તને યાદ કરે બાકી કોઈ વસ્તુ હાર્યા નહીં આવે ભલામાં હે અરે હાયરે જો આવતું હોત હાયરે જો આવતું હોત તો તો પહેલાં પાર્સલ કરના ખત ને બધું આપણે નથી આપણે આ ઘણા પ્રદેશમાં જાવું હોય અમેરિકા જવું હોય તો આપણે ઘણા નથી બે ત્રીજા કહેતા બેગ તૈયાર કરે છું એક્ચુઅલી યુકે જ છે તો આ તમને લાગે છે અહીંયા હાયરે લઈ જવાતો હોત આ પાંચ પાંચ વર્ષ અગાઉ શરૂ કરી દે પણ મારો વાલીડો ભગવાન એવો છે ને કોઈને ખબર જ નથી પડવા દેતો એ લે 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 આ એટલું જ થાય કેવું કેવું પછી ભગવાન આમ જો બનાવ્યું કેવું બધું બધું આ માયા બનાવી ભગવાન જો સવાર બપોર ને સાંજ આખો દિવસ પૂરો બાળપણ યુવાની ગટપણ આખી જિંદગી પૂરી શિયાળો ઉનાળો ચોમાસું આખું વરફ પૂરું આ બધું ત્રણ આ જોજો આપણે આ બજારમાં હરાજી થયું હોય કે એકવાર બે વાર ત્રણ વાર ડબ્દી પૂરું કેવું છે કા હુમલાય ત્રણ જ આવ્યો એક બેન એ આ લે લે અને પાછું ગામ વાતો કરે અમારે અરે ચા પીતા હતા ચા ગરમ હતી ત્યાં તો એ ઠરી ગયા ખરેખર બધી વસ્તુ જો તમે આ આ આ જ્ઞાન અને વિજ્ઞાનમાં માં ફેરવું છે ભાઈ જ્ઞાન છે એ જાણકારી જાણવું એનો અર્થ થાય જ્ઞાન અને એ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી વિશેષ ઉમેરો કરીને એને સારું કરવું આ વિજ્ઞાન આપણા શાસ્ત્રોમાં વાંચ્યું વિજ્ઞાનિકો કે આરું આવી રીતે પ્લેન હોય રાવણ પાસે હતું તો આકાશમાં આરું ઉડાતું તો હશે તે કેવાય એને પ્રયોગ કર્યા છે પ્રયોગ બીજા કર્યા ને ત્યાં આપણે કરીએ બોલો આ પ્રયોગ પ્રયોગ તો બીજા જ કીધે ને ભાઈ આ જો આ પેલી વેલી બજારની જે સ્થાપના થઈ છે અને કેટલા વર્ષ જાય છે એને કેવી રીતે ખેડૂ સમજાવ્યા છે કે બાપા બધું ભેગું રાખો અને હકીકત સહકાર સહકાર વગર આ ઉધાર જ નથી સાથે જ રહેવું હમણાં હું એક ભાઈ આફ્રિકાના દેશમાં સાઠ ગયો તો રવાંડા રવાંડામાં હું ગયો એટલે અમને અગાઉ કહેવામાં આવ્યું કે કોઈ જગ્યાએ કચરો તો નાખતા જ નહીં ભૂલથી બહુ ચોખો દેશ છે નગર આફ્રિકાનો દેશ ચોખ્ખો હા પછી એને વાત કરી કે ચોરાણું માં આપણી આપણી હાઈ જ હતા આ લોકો ચોરાણું હતી ન્યા પણ જ્ઞાતિઓ હતી જ્ઞાતિવાદ હતો

દિવસ દિવસમાં સાહેબ દસ લાખ માણસ કપાઈ વડાપ્રધાન હતા હજી ઈના છે એ દેશમાં જ્ઞાતિ નાબૂદ કરનાર કે જેને રહેવું હોય એ રવાંડી તરીકે રહ્યો અને આજ પછી આ દેશમાં અંદરો અંદર કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન હોવો જોઈએ

કોઈ પણ ક્ષેત્રનો માણસ તમે લઈ લો ભારતનો માણસ ગમે ત્યાં છે ગુજરાતનો માણસ ગમે ત્યાં છે ક્યાંય કોઈથી પાસો નહીં પડે ઘર સિવાય બ્યોક અમે નાના હતા ને નાના હતા ત્યારે અમારા બાપા અહીંયા જીરું વેચવા આવતા ઉંજાનું માર્કેટ આ જીરામાં એટલે મેં ત્યારે એમ ત્યાં કે ઓ હો ઠેઠ ઊંઝા જીરું વેચવા જાય બાપા કેદી પાસે આવશે માયા આયરને ને કલ્પના નહોતી ઊંઝા પાસે હું પ્રોગ્રામ કરવા આવી પરમાત્મા એવા વ્યક્તિઓને પસંદ કરતા હોય છે એવા કાર્યો કરવા માટે હું ઘણીવાર જાહેરમાં કહું છું કઉ મારો પ્રોગ્રામ ચાલુ થયો જ નથી અહીં તો માઇક ટેસ્ટિંગ આલે છે એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને ભાઈ એટલે ભાઈ મને કીધું મને કે આ પહેલા તમે કાઈ આ ગડડન ફડડન કર્યા વગર ડાયરેક્ટ ચાલુ કરી દેતા હો તો મેં કીધું ભાઈ એવું ન હોય અમારે સ્તુતિ થઈ જાય મનોમન આમાં ઘણા એવા ઓડિયન્સમાં માણસો બેઠા હોય કે અમારે આરવ જે શ્લોક બોલીએ બોલતા પણ હોય છે પહેલા પ્રાર્થના અને પછી એની પ્રેરણા થાય ને એ પછી અહીંથી શરૂ થાય અમારું જામ જામે નહીં આપણે કે એવું કોઈ દી નો થાય હમણાં ભૂરો મારી પાસે આવ્યો મારો મિત્ર ભૂરો મને કે માયાભાઈ મારા બાપા માં દશરથ રાજામાં કાંઈ ફેર નહીં લે અરે મેં કીધું ક્યાં તારા બાપા ક્યાં મહારાજ દશરથ મને કે હા કાંઈ ફેર નહીં કઈ રીતે મને કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી એ થાય જનરેટરમાં ડીઝલ ખૂટ્યું બપોરનું આલે છે

જગત આખાનો બાપ રાઘવ એના પિતા મને કે એમ વાત નથી મેં કે તો મન કે બેયની ઈચ્છા ન પૂરી થઈ મન કે કઈ રીતે મન કે રામની ઈચ્છા એવી હતી કે રામ દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે રામ ગાદીએ બેહે અને મારા બાપાની ઈચ્છા એવી હતી કે ભૂરો ભણવા બેહ પણ આપણી જે ઈચ્છા પૂરી થઈ જાય એટલે આપણી નવી ઈચ્છા એક જન્મ લેતી હોય છે જે જેમ આપણે જો ગમે એમ જ્યાં જ્યાં ડગલા ભરતા જાય એમ આપણી ઈચ્છા આપણે હાવ નાના હતા અને ત્યારે આપણે વડીલો ખબર છે કે આપણે પહેલા તો સાયકલ ની ઈચ્છા થઈ પછી એમ જોયું માળું પેન્ડલ મારવા પડે એની કરતા મોટર સાયકલ હોય તો સારું મોટર સાયકલ રાજદૂત લીધા એ સમયમાં રાજદૂત થયા પછી એમ થાય કે એક હાથે એમ્બેસેડર હોય તો સારું તે ઈ થયું એમાં થતા થાતા કે ઇનોવા હોય તો સારું અત્યારે બીએમડબલ્યુ માણા પગ્યો મર્સિડી જે પગ્યો ક્યાં ક્યાં પગ્યો તો હજી એમ કે ફળિયામાં હેલિકોપ્ટર પીડ્યું હોય તો હારું ભગવાન કે તારે હારું શું થાય ઈ કે મને એટલે કોઈ દી ભગવાન પાસે માગવું નહીં એને કહેવાનું કે અમે જેવા હોય ને અમારી લાયકાત પ્રમાણે દેતો જાય એટલે કઈ ઘટે તો કેજો કલેક્ટર સાહેબ ને બધા બેઠા છે

એલા એલા તને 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 આ રામ હાથ મિલાવ્યો એ ગુનો પછી ગમે ત્યારે આખા ગામમાં કઈ કહેવાય ત્યાં કે સાહેબ નું કામ હોય તો ભૂરાને મળજો તે ગામે કીધું ગામડા ને ખબર જ હોય ને કે આ દૂધ દેવ ગયો ને સાહેબ મળી ગયા હોય ને આ મૂળ તો ભૂરો એટલે ગામે બે ત્રણ જણાએ કીધું કે અમારે શું કામ હશે તો કે હું ઈ તો બરાબર પણ તારે તો સાહેબ અરે હાવ તારે ફેમિલી રિલેશન આપડે દૂધ દેઈ ઈ ચાપ ખાય એટલે પણ ઈ તો તારું દન્યું છે તો ખાય જ ને એટલે ગામનાએ કીધું કે એક કામ કર અમારે કામ હશે ત્યારે કેવું પણ આ તારા છોકરા ઊભા વાહડા આટા મારે ને એને ત્યાંક નોકરી લગાડી દે એટલે હા ઈ હાચો તે પૂરો સીધો સાહેબની ઓફિસ હો કલેક્ટર ઓફિસ સાહેબને જ ખબર હતી કે આમાં લેવલ કેટલું છે એટલે લખીને નાલે મોકલ્યું કે સાહેબને ક્યો ભૂરાભાઈ મળવા આવ્યા એટલે સાહેબની પાસે સીઠી ગઈ ભુરાભાઈ દૂધવાળા આપણું દૂધ દેવા આવે છે એ મળવા આવ્યા છે સાહેબને જીવ કે આ તા કે બહાર વધારે ખોટી કરશું ત્યાં બીજી વાતો કરશે એની કરતાં બધી મીટીંગ કેન્સલ કરો ને ભુરાને પહેલા બોલાવી દો આય ભૂરા આય તા કેમ છો સાહેબ આમાં આટો ફરીને ઠેટ સાહેબના ટેબલે આમરા મળવા ગયો અંદરથી પણ કે ત્યાં જ બે તા કે આ પણ વાત હાજી સાહેબ છોકરાને નોકરી લગાડવા છે સાહેબ કે કેટલું ભીણ્યા તક ભીણ્યા હોય તો તો અમે થોડા તમારી પાસે આવીએ સાહેબ કે પણ ભીણ્યા વગર થોડી નકો નોકરી મળે તાકે તો સાહેબ એક કામ કરો હું દહક ભણેલો છો આપણું ગમે ત્યાં ગોઠવો તમારા કેટલા વર્ષ છે ઓગણપસા

સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર માણસમાં સમજણ છે ને એ જ મોટામાં મોટી વસ્તુ છે અને આવો એક ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હું નથી માનતો કે કોઈ આવી ખેડૂત ઉત્પાદન સમિતિનો આવડો કાર્યક્રમ ક્યાંય ગુજરાતમાં થયો મેં પહેલો જોયું છે ઉજામાશે અને એ દાતાઓને હું ધન્યવાદ આપું છું બીજે બધાય દાન આપતા હોય પણ આવા કાર્યમાં અને એક સમાજના હિત માટેના કાર્યક્રમમાં અને એમાંય ખેડૂત માટે સાહેબ હું રૂડું નથી લગાડતો હું જ્યારે જમવા બેસું મારો કાયમનો ક્રમ હું જમવા બેસું ત્યારે ભગવાનનું નામ લઉં કે અન દેવ છે અન બ્રહ્મ છે હું ભ્રમ્મને ખાઈડ્યો છું એવા સારા વિચારથી ભગવાનનું નામ લઈ અને સાહેબ જ્યારે હું જમી લઉં ત્યારે મારો કાયમ નો ક્રમ એટલું કોક આ અન જે ને એટલે આપણે પાંચ જણા ની કરે ફલાણા ભાઈ બહુ હો અથવા તો કોઈ બેન આ વિસ્તારના અને જે વિસ્તારમાં હારા સભ્યો મળે ને એ હારી વાત જો નગર અમુક જગ્યાએ ધારા સભ્ય હોય પણ હારા સભ્ય ન હોય હા હું તમને એક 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 સમય વાત કરું એક વખતે એક ધારાસભ્ય ગાંધીનગર ગયા ત્યાં કોકે પૂછ્યું કે ઇંગ્લિશ ફાવે ધારાસભ્ય કે હારું હોય તો દેશી ફાવે લે ઈ લોટ તો હાવ દેખાતો જ ન હવે છે એક બે ખરેખર ઓલા ઓલા ભાષા નું કેતા હતા ને આ પીવાનું સમજતા હતા બોલો પણ એક સારા સભ્ય ધારા સભ્ય મળે છે એવા બેનબા તમને ધારા સભ્ય મળ્યા છે એટલે એમને પણ હું ધન્યવાદ આપું છું એને તાળીઓ વધાવો કારણ કે દરેક કાર્ય મારે જે વાત કરવા જ આવી છે કે જે તમે કરી રહ્યા છો એ તમે નથી કરતા તમારી પાસે કોક કરાવે છે આઈલી માયાભાઈ બોલે છે માયાભાઈ બિલકુલ નથી બોલતા કોક આ બોડીનો ઉપયોગ કરીને બોલીને વૈયા જાય છે કલેક્ટર સાહેબ રોજ આ કામ કરે છે એ પોતે નથી કરતા સાહેબ એની કોલેજમાં એની સાથે કેટલા ભણેલા છે પણ ઈ જ કલેક્ટર શું કામ આપણી વચ્ચે એટલા બધા માણસો રહેતા અહીંયા તમે સાંભળી લો કે આ જે આપણા ચેરમેન સાહેબ છે માર્કેટિંગ યાર્ડ આ સમિતિના ચેરમેન હવે આ આ બધા એટલા માટે આપણો ક્રમ સુકામ આવ્યો ત્યારે માની લેવાનું કે ભગવાને મને આવું કાર્ય કરવાનો મોકો આપ્યો છે મને આ પાત્ર આપ્યું છે અને ઈ મારે પાત્ર હવે ભજવવું છે આ નરું સત્ય